વાળી વાઢાળી બૂટ નો કેવા બાપ. હમા મામા કેજે. હામાં હામાં મામા. જય માંગલમાં મિત્ર મંડળ તરફથી પીથલપુર અગિયારસો ને અગિયાર રૂપિયા આપીને મારી ભગુડાવાળી માંગલને વધાવે છે. તાળી પાડો બા. અને એને જય બોલાવવાનું લખ્યું છે, આમાં થઈ જાય બધાને ઊંચા હાથ બા. બોલ શ્રી માંગલ માત કી માત કી. અને હજુ મારી આય જાગે છે રે. આમ ક્યાંક ક્યાંક વરસાદ થયો એમ આંકલો થયો. આમ શેડા સુધી એક હારે જો આંકલો કરો ને તો શબ્દ બ્રહ્મ છે આભા મંડળમાં ભેગું થાય ને તો ઓણ વરસાદ હારો થાય ભાઈ. મારા હાથામાં ધ્યાન રાખીને એક પડકારો દેજો બાપ. આ માંગલ મિત્ર મંડળ એ હજુ મારી આય જાગે છે રે, અને એવા ભાણકાર વાગે છે રે, અને ડગો ડાગ આય જાગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે. એ ભગુડામાં હજી મારી આય જાગે છે રે. ઢાપા પરિવારના બેન પાંચસો રૂપિયા આપીને મારી બૂટને વધાવે છે. તાળીસ વધાવો. મારો ડાયરો જાગતો રહે એટલે તમને બધાને આનંદ કરાવું છું ભાઈ. અને ધાપાના ભુવા એટલે મારા ઘરના ભુવા છે, ઘડીક રમે. હા, અને હું ઘડીક કરું રાજભા લીલા પાણીના નેહને યાદ. મોગલ મારે મારી મોગલમાં તારું ધાર્યું જગમાં થાતું. એ તો મોક્ષધામની સેવા સમિતિ એમ કહે છે કે અરવિંદભાઈ કલાકારોને ચા પાણી પીવાય ત્યારે કહેજો એમ. પણ હવે ઘડીક કાંઈ ન ખપે, ડાયરો થઈ ગયો છે. માંગલમાં મારી માંગલમાં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માંગલમાં.
માગલમાં મારી માગલમાં આવતી ત્રેવીસ ચાર એટલે હથરા ભારાપરાની વચ્ચે મેં હનુમાન જયંતિ આપી છે. ત્રેવીસ તારીખ ત્રેવીસ ચાર સુધી આજથી એકે રાતનો ગેપ નથી હો. એટલી દયા છે એની, એકે રાતનો ગેપ નથી, દરરોજ પ્રોગ્રામ છે. જો હું મારા મેળ કરેલા હામેના ચાહમાં ગાતો તો તમે હું વાત કરીને પડકારો ન દઈ શકો બાપ. હા, મોગલમાં મારી મોગલમાં તારું ધાર્યું જગમાં થાતું. કેટલી બધી ચરુજુ છે, આ તો ભૂવા ધૂણે એટલે નકર ડાયરો થઈ ધુવાડા નાખી જાય. હા, એ ઉગમણા તું ઓરડાવાળી અન ભજા તો જ ભેલિયા વાળી. ખૂબ મજા આવે છે. પણ હું ભુવા છેલ્લી કડી લઈને પછી ભુવાને તેરા રમાડી દઉં. મારા બેન્જો માસ્ટરે યાદી કરાવી છે ત્યારે હજી મારા ચામડાની સીવડાવું. હવે મારો પ્રોગ્રામ સફળ થયો મને લાગ્યું, કારણ કે પરસોત્તમભાઈ થોડી ફાડે ઊંચો હાથ કર્યો ને એટલે મને એવું લાગ્યું કે હવે પ્રોગ્રામ બરાબર છે. જાની ધાંધલા સાહેબ, જીવણભાઈ, આ બધા મારા બાપુની બેઠકના માણસો છે ભાઈ. જીવણભાઈ સાહેબને ખૂબ પ્રોગ્રામ કર્યા છે. ક્યાં હતા આપણે? હા, અને તોય મારી ભગુડા વાળી તારું ઋણ નો ચૂકવી હકાય રે મોગલ તું મારી, તું મારી મારા ચામડાની સીવડાવું હોનલ તારી મોજડી. અને માફ કરજો, ખભે ભગવું છે એટલે થોડું થોડું કડવું મારે બોલવું પડે છે. હિન્દુના દીકરા હોવ ને તો હવાર હવારમાં મોબાઈલ જાગ્યા આવ્યા તો હાથમાં લઈને ઇન્સ્ટાગ્રામ ન જોતા, ફેસબુક નહીં જોતા, વોટ્સઅપ નહીં જોતા. શું જોજો? જમણા હાથની રેખા હોય ને તો કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે ભજ ગોવિંદા પ્રભાતે કર દર્શન. એમાં દેવના દર્શન કરજો બા. એક કડી નક મારા મગજમાં જવી જાય ભાઈ. એક કડી બસો મેલડીમાં, બસો રાજબાઈમાં અને બીજા બસો ઠાકર ભરોસે. હા, ઠાકર યમને મેલ મઢેલી મારે કરિયાણાની દુકાન જેવું છે, તમે માંગો એ બધું મળશે, પણ થોડીક વાર લાગે. ભુવા હોય ને થોડીક વાર લાગે ભાઈ. પણ મેં કીધું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ નહીં જોતા, જોવું હોય તો શું જોજો, આ કડી સાંભળજો. મારે એ કેવું છે રાવળદેવ તરીકે, એ મારે સુખડા તારા મુખડા દેખી હરદાય રે, મઢડાની હોન, એ ભગુડાની માંગર, એ ધાપાની બૂટમાં. તમે જેને માનતા હોય એને, મારે એવું નથી કેવું તમે મેલડીમાં જ માનજો, ખોટું. તમે જેને માનતા હો, દસ દસ ફૂટના દસ ખાડા કરો તો પાણી ન થાય, પણ તમારા વડવાએ જે ધર્મ બેહાડ્યું છે ને, એક ધારા હોહરવા સો ફૂટ વ્યા જાવ એટલે પાણી થાય થાય. અને મજા ખૂબ આવે છે, પણ માડી નહીં રમાડતો જાઓ બાપ. હા બોલ, તારે શું કેવું છે? હા, ધાપાના ભુવા મારા ઘરના છે, મારા ઉસ્તાદની ફરમાઈશ છે, કાળિયા ઠાકરને બધું મજા કરાવી છો ભાઈ. આ તો તમને ખાલી ટ્રેલર આપું છું કે આવો આવો આનંદ થાય ખરો, કારણ એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, એ ગોપનાથના ઠાકરની વાત જ ન થાય. બધી મજા કરાવીશ, પણ ભુવાને રમાડતો જાઓ બાપ. એવા ઢાળી રમે ગોરધનભાઈ ખોડિયાર ઇલેક્ટ્રિક કે તો મોગલમાં ભરોસા આપ્યા તેમ તાળી પડે સો રૂપિયા માં મોગલના ભરોસા આવે છે. ધન્યવાદ માં. વાહ મારી શિકોતર, વાહ વાહ મારી ધાપાના કુળની શિકોતર, વાહ. એ પાણીડા હાલ્યા મારી પાણીડા હાલ્યામાં હાલ્યામાં હાલ્યામાં, સિદ્ધની શિકોતર મારી પાણીડા હાલ્યા.
અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા કોના ભાઈ પોથીનો ચડાવવાના? કુચા પરિવાર ને, કુચા પરિવાર ને માતાજીના ભરોસે એનો ચડાવો છે. તમને મજા આવે તો બોલ કરજો. હેઠે હું લખ્યું છે ભાઈ? જય માંગડાવાળાનું ગીત તો હેઠે એકવાર છે એ લઈ લેશો ભાઈ. હા, જય માંગડાવાળાનું ગીત બધી ફરમાશ લઈ લઈશ બાપ હો. મામા મારી પદ્માને કહેજો, બધો આનંદ કરાવીશ સાહેબ. વડલા તારી વરાળ પાને પાને પરવરી, બધો આનંદ લઈશ, પણ ગાળે ગાળે આવશે મારા બાપ. નકર ભુવાને એમ થાય કે રાવળદેવ વચ્ચે વચ્ચે બીજું કરે છે. એટલે બાપ એ સંધના છેડા રે માં પાટણ મુવાયા, પાટણ પીરાનો વાહો વાહો રે માં. ભોથા દાદા ધાપા, ભોજા દાદા આ બોલ આવતો તો ઈ જય ભોજા દાદા. તાળી પડો, તાળી પડો, બસ તળાવની પાળે બેઠા છે સાહેબ. પાળિયા એમ નામ ન પૂજાય, એના માટે તો માથા દેવા પડે, મરવું પડે. એમ નામ થોડા પાળિયા થાય. એ તો એકચ્યુઅલી વાળા એમ કે આ બધું હું જેને ચેતન સમાધિ, જીવતી સમાધિ લીધી. અને આજ પણ કોઈ ઢાપા તલાવની પાળે જઈ અને રાતના બાર વાગ્યા પછી એમ કે ક્યાં ગયો અમારો સુરવીર ખાંભી વાળો દાદા, જીવતી સમાધિ વાળા દાદા ભોજા ક્યાં ગયા બાપ? તો શું કે હજુ એક હાકલો કરજે રે, અને ભરોસો ભોજા દાદા કે ઉર્મા ધરજે રે. તો શું થાય? પાછો નવો ઇતિહાસ જો સર્જુ તો માનજે ધાપાનો સુરવીર તળાવની પાળે બેઠો તો રે.
ઈ સુરવીર ઈ ભોજા બાપા આવતા ને ઘડીક રમાડતો હોય ત્યારે બાપ મેદાને મરવા અવસર વરવા. અને ભોજા દાદાની જો હાજરી થઈ હોય, એટલું બધું માણા બેઠું છે, વાગે ને એ રીતે લેજો ભાઈ, હાકલ સુરતામ લેજો. એટલું બધું માણા બેઠું છે ને ભોજા દાદા ધાપાની હાજરી ચેતન સમાધિ જીવતા સમાધિ લીધી હોય, એની હાજરી થઈ હોય ને એટલા બધા માણસની માલપા કોઈના પિતૃ ઘરના ગોખલામાં બેઠા હોય, નાળિયેરમાં બેઠા હોય, ફળામાં બેઠા હોય, ખેતરના શેઢે બેઠા હોય, ગામના ડાયરામાં બેઠા હોય, અરે કોઈનો બાળો પિતૃ બેઠા હોય, અને આ ટાણે જો તમારા હુરધનનો એક એક હાકલો ન આવે ને એ તો તો પીથલપુરની માલપા એનો હુરો પૂરો ગામતરું કરી ગયો હોય બાપ. હો ખમા હો ખમા. આવ્યો આવ્યો બાપ, આવ્યો આવ્યો સુરવીર, આવ્યો સુરવીર. દાંત નહીં કાઢતા પ્લીઝ યાર, આ તો નવ દી ડાકલા કરો તોય ન આવે, આ તો ભાવ છે ને મોક્ષ મંદિરનો એટલે આવે. અને જેના જેના સુરવીરને ગામમાં ડાયરામાં ખેતરના શેઢે ઘરે નાળિયેરમાં ફળામાં બેહાર્યા હોય અને આ ટાણે જો એક એક હાકલો ન આવે ને એ તો તો એના કુળનો સુરો પૂરો નહીં કહેવાય બાપ. ખમા ખમા છે બાપ, ખમા છે બાપ. રણસિંહ વાગે હું દાદા કે રણસિંહ વાગે હું દાદા કે ગાયન ભાગે ગામ મરા દક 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 ધક ધકતી ધરતી ભોજું ભર. આમાં ઢાપા બેઠા એટલે હું શોધ કરો, તમારે જે કરવું એ કરજો. ભોજા દાદા આવ્યા છે અને મારે એને એક પાઘડી બંધાવી છે પાંચ હજાર ને એક સો રૂપિયાની. બધાય ધાપા ભેગા થઈને બંધાવો તોય ભલે, એક જણો બંધાવો તોય ભલે, પણ જો જીવતી સમાધિ ભોજા દાદા લીધી હોય ને તો આ ડાક ડમરૂની માલપા એક પાઘડી એકાવનસો રૂપિયાની મારે ભોજા દાદાને બંધાવી છે. એટલા બધા ધાપા બેઠા છો, તમ તાર મત કરવો હોય તો મત કરી લો, એક ભાઈને આપવા એક ભાઈને આપી દો, પણ જીવતી સમાધિ વાળા ભોજા દાદાને પાઘડી કોણ બંધાવે છે? પાંચ હજાર ને એક રૂપિયા આપીને બાપ. ધન્યવાદ. ઉઠી જાઓ મારા બાપ. રાવણ સરીખો રાજ્યો ને પ્રગટ મેરુ સમ, હાલાજી તારા હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા વખાણું, હાલાજી તારા હાથ વખાણું કે પતિ ભાઈ પૈસા કોઈ ખિસ્સામાં લઈને ન બેઠું હોય, હું કે તમે. ભોજા દાદાએ જીવતા સમાધિ લીધી છે. એક જ બોલ જોતો છે. ભોજા દાદાને પાઘડી બંધાવી છે, મારે એકાવનસો રૂપિયાનો એક જ બોલ જોતો છે. બધાય ઢાપા ભેગા થઈને આપો તોય મને વાંધો નથી, અને ભોજા દાદાએ જો કોકને બહુ દયા ધંધામાં કરી હોય તો એક જણો આપે તોય વાંધો નથી. એક નામ આવ્યું આવ્યું ભાઈ ભાઈ ભાઈ, ભોજા દાદાના ભરોસે એકાવનસો રૂપિયાની પાઘડી તાળીથી વધાવો ભાઈ. અને જય ભોજા દાદાના ભરોસે હારોહાર પોથી યાત્રાના ચડાવોમાં એક લાખ પંદર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. હા ધાપા, હા ધાપા, હા બાપો બાપો, અમારા ભાવનગરમાં તમારા કુળનું ગૌરવ એક જય ધાપા અને સ્વાતિ ધાપા છે બાપો. હા, એનું નામ છે અત્યારે જય ધાપા અને સ્વાતિ ધાપા, લોક ગાયકો છે. પણ મારા ભોજા દાદા સુરવીર આવ્યા છે ત્યારે હે પાઘડી વાળા ભલે ને પાઘડી જીવાય ના આઘડી અમર નામ મરજીવા નામ મરજીવા. હે પાઘડી વાળા બાપા,
મારા નામે બોલો હો.
હા બાપો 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 બાપો, જય ભોજા દાદા બાપો બાપો બાપો, વાહ દાદા વાહ, જય હો તમારા નામની જય હો. હા, આજ પૂછું એ તને પાલિયા રે મરદલડા કેરી વાત જો મારા રુદિયા કેરી વાત, પાદરમાં તમે કેમ ખોડાણા અને સિંધુડા રંગે કેમ. અને વચ્ચે ભાઈ એક મને લખીને ફરમાશ આપી હતી, ખોડીપાડના સુરા લખમણ દાદાનો એક દોહો ચારસો દસ વર્ષ પહેલા જૂના પાદરમાં બેઠા છે, હારવાર એને યાદ કરું છું બાપુ. અને સુરવીરને યાદ કરતો, ભોજા દાદાને યાદ કરતો ત્યારે બાપ એ ગાયુવાર ચડિયા એના પાળિયા પૂજાણા હોજી, અરુવારે ચડિયા એના પાળિયા પૂજાણા.
હા મેહુલ સાઉન્ડ, હા મેહુલ સાઉન્ડ. હે એવા તલવારું ના તોરણે રમે બાપા ભોજા દાદા રે લો. હા જય ભોજા દાદાના ભરોસે એક લાખ પંદર હજાર પાંચસો ને પંચાવન નો બોલ છે. હવા લાખે તો પોગાડી દેજો બાપા આજ રાતની, પછી કાલ તમારે જે કરવું હોય તે લઈ લો બાપા. માંગડાવાળાની ફરમાઈશ લઈ લો, આમાં લઈ લો તો કઈ વાંધો નથી ને. ભોજા દાદા લઈ લો, વિક્રમભાઈ ભુવા કહે છે લઈ લો એમ. હા, કારણ કે એ સુરવીર જ છે ને બાપ, જેનું ખૂબ મોટું નામ છે, મારા મિત્ર છે, ગૌરાંગભાઈના મિત્ર છે, આ ગામનું ગૌરવ. એડી સ્ટુડિયો અશ્વિનભાઈ ધાપાને એકવાર જોરદાર તાળી બધા બાપ, એની પણ હાજરી છે. અને તેથી ભાણ જેઠવાના વડલા હેઠે ગાયું હાટું જેદી એમ કહેવાય કે ખપી ગયો. અને તેથી માંગડા વાળાને એના મામાએ કીધું કે હે માંગડા વાળા, હે ભાણા, મરવાની ભે લાગે છે? કે ના મામા, મરવાની ભે નથી લાગતી. કે તો? કે રાજપૂતનો દીકરો છું, ગાયું હાટું વાર કરી છે મેં મોહાળમાં, પણ મેળીએ પ્રભાસ પાટણની વાણિયાની દીકરી એટલે પદ્માની હારે પ્રીતે બંધાણું છું, એને વચન દઈને આવ્યો છું કે હમણાં પાછો આવું છું, એ હું પાળી નહીં શકું, એનું મને રોણું આવે છે. કે કાંઈ સમાચાર દેવા છે? કે હા. શું દેવા છે? અન માંગડા વાળા બોલે ને રાહુલ વેગડ લખે, મામા મારી પદ્માને કહેજો તમે જાજે દુહાર મરતા રે બોલો એક માગડો રે માણરા. હા બાપા, એ મામા મારા મામા મારી પદ્માને કહેજો તમે જાજે દુહાર મરતા રે બોલો એવું માગડો રે માણરા.
જય માંગડાવાળા, જય માંગડાવાળા. એ પણ અમે વેપારી વાણિયા, અનવડી તમે રાજાની રીત, પણ પરા ભવની જોન પ્રીત એ અમે આરે અવનીમાં ભોગવીએ. હોજી ઝરૂખે ઊભી રે જો તારી વાટડી રે એમાં. અને અને ભેગા ભેગા એક વાત કહેતો જાઉં, મારા ખભે ભગવું છે, તમને કેવા લાયક છું, રાવળ દેવ છું એટલે કે ગુજરાતની માલપા કે વિદેશમાં આવો ક્યાંય ઇતિહાસ નહીં હોય. જીવતા તો બધાય પ્રેમ કરે, પણ મર્યા પછીના પ્રેમ કર્યાના દાખલા આવા છે ભાઈ. હોરઠમાં શુદ્ધ પ્રેમની વાત છે ભાઈ. મારે કેવું, મારી બહેનો માતાઓ બેઠા છે, અત્યારના મોબાઈલના પ્રેમની વાત નથી ભાઈ. મારી બહેનો દીકરીઓ કાલે સવારે કોઈ મોબાઈલમાં ઉતાર્યું હોય ને આ જોવે મારું, તો આ ગામડામાં તો હજી જળવાણું છે બધું, સિટીમાં થોડુંક વાતાવરણ બગડ્યું છે, નકર સુરતમાં દિન દહાડે ઓલી દીકરીનું ગળું કપાણું એ ન કપાણું હોત. મારે એટલું જ કહેવું છે કે જે બાપે પાળી પોષી અને પાણી માંગો ત્યાં દૂધ વીસ વર્ષ સુધી હાજર કર્યું હોય, વીસ વર્ષના કર્યા હોય, એને હેઠા જોવું પડે એવું કામ મારી બેનું દીકરીઓ ન કરે એટલું રાવળદેવ તરીકે તમારી પાસે માંગુ છું ભાઈ. એવું કામ ન કરે. એક ચાલીસ રૂપિયાનું પેટ્રોલ પુરાવીને બે ત્રણ દી આટા મારે ને એમાં લોભાતા નહીં મારા બાપ, મરદનો સંગ કરાય. ઝરૂખે ઊભી રે જો તારી વાટડી રે એમાં.